નમસ્કાર. અત્યારે અમે બધાએ જે બારમા ધોરણમાં અત્યારે નીટની પરીક્ષા જે દઈ ચૂક્યા છે અને જેનું રિઝલ્ટ આવી ગયું છે, એની બધાને ખબર પડે છે કે ગેરરીતિઓ પણ થઈ છે. એનું માનનીય સુપ્રીમ કોર્ટ આઠ તારીખે ડિસિઝન આપશે. પણ એમાં એક બીજી સમસ્યા એટલે કે ગુજરાત સરકારે અર્ધ સરકારી GMERS મેડિકલ કોલેજ જે તેર કોલેજ છે, એ તેર કોલેજની ફી આ વર્ષે અસહ્ય વધારો જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સહન થઈ શકે ને એવો નહીં, એટલે સીધી જનરલ કોટાની ત્રણ ત્રીસ લાખમાંથી પાંચ પચાસ અને મેનેજમેન્ટ કોટાની નવમાંથી સત્તર લાખ ફી કરી છે. તો આ ફીના લીધે સમગ્ર ગુજરાતના વાલીઓ અને વિદ્યાર્થીઓ જ્યારે મૂંઝવણમાં છે, ત્યારે મોરબી જિલ્લાના પ્રતિનિધિ તરીકે હું વાલી મંડળ વતી આપને નમ્ર નિવેદન કરું છું કે અમારી જે આ લાગણી અને માંગણી માનનીય મુખ્યમંત્રી, કે જે આપણે સંવેદનશીલ મુખ્યમંત્રીનું બિરુદ મળેલું છે, કે જે લોકોની સંવેદનાને ઓળખે છે, તો એ અમારી બધાની પણ સંવેદનાને જાણે અને માનનીય આરોગ્ય મંત્રીને અને વહીવટીમાં સૂચના આપે કે આ ભે જે ભાવ વધારો છે એ મુલતવી રાખે, કારણ કે ઓલરેડી જે વિદ્યાર્થીઓને આ વર્ષે ખૂબ સારા માર્ક આવ્યા છે એ નીટની ગેરરીતિના લીધે એ બધાને જીએમઈઆરએસમાં જ એડમિશન લેવું પડશે. તો આપણા ગુજરાતના ઘણા બધા વિદ્યાર્થી વાલીઓનું બજેટ પણ ખોરવાઈ જાય એમ છે અને ઘણી મુશ્કેલી પડે એમ છે. તો ભવિષ્યમાં પણ આ કાયમી માટે ફાયદો થાય એટલે આપશ્રીને એક આ માંગણી છે કે આ અમારી લાગણી છે એ મુખ્યમંત્રી, આરોગ્ય મંત્રી, શિક્ષણ મંત્રી બધાને યોગ્ય જગ્યાએ પહોંચાડો અને આનો સત્વરે નિકાલ આવે, કારણ કે છ તારીખે ઓલ ઇન્ડિયાનું કાઉન્સેલિંગ છે, પછી ગુજરાતનું ચાલુ થશે, એ પહેલાં આ પ્રશ્નનો હકારાત્મક જવાબ મળે એવું આપશ્રીને અમે પ્રયત્ન કરવા માટે આ આવેદન આપીએ છીએ. અને આ આવેદનપત્ર અને છાસઠથી સિત્તેર જેટલા વાલીઓની સહી સાથેની કોપી છે, આપશ્રી સ્વીકારો.
કરી દીધું હતું એટલે આ વખતે ફાઇનલ કરી જ દેશે.
વિદ્યાર્થીઓ, તમે એમ કયો અત્યારે કે પ્રાઇવેટ શાળાવાળાને, આ પ્રાઇવેટ કોલેજો વાળાને આ ફી પોસાતી હતી, એને જમીનનો ખર્ચો પોતે કર્યો છે, બિલ્ડિંગનું બાંધકામ પોતે કર્યું છે, કમાણી કરવા માટે કરે છે. તો સરકારે ખરેખર આરોગ્ય સેવાઓ વધારવા માટે આ નિર્ણય લીધો છે. સરકારની જમીન છે અને સરકારે બાંધકામ કર્યું છે, તો એને આ સેવા ક્ષેત્રે કામ કરવા માટે થઈ અને એ ભાવના સાથે જે ફી વધારો પાછો ખેંચ્યો છે, આ આપણો મુખ્ય મુદ્દો છે. ઈ
તમારી બધાની જાણ ખાતર મોરબીની જે GMERS મેડિકલ કોલેજ એક સમયે બીજે વહી ગઈ હતી, એ કોલેજ પાછું લાવવામાં સૌથી પહેલું નામ હોય તો ત્યારે જિલ્લા પ્રમુખ હતા દુર્લભજીભાઈ, એમની મહેનતથી આ GMERS કોલેજ પાછી મોરબીમાં આવી છે અને ફી વધારો એમની મહેનતથી પાછો જવાનો.
સર, મારી એક સર મારી એક વિનંતી છે કે હવે સાડા ચારસો માર્ક હોય કે સાડા પાંચસો માર્ક, પણ હવે બે હરખા થઈ ગયા, કારણ કે પંદર લાખ અને સત્તર લાખમાં જ મળવાનું, તો એ સો માર્કનો તફાવત તો એક હોશિયાર વિદ્યાર્થી માટે ઈ, અને કેટલાક એવા પણ કે જે ફી નથી ભરી શકવાના, બે બે વર્ષ કેટલાય ડ્રોપ લીધેલો છે, તો એના માટે સર એક તમે પોતે પર્સનલી ધ્યાન આપજો આ બાબત ઉપર.
આપણે ચિંતા કરી
આમ તો શું ઓગણત્રીસ તારીખે તમને સીધો લેટર થઈ ગયો છે, એટલે બીજી તો જાગૃતિ વિશે કઈ વાત કરવાની જરૂર નથી. અમારે આવવું પડે એટલે અમે બધા આવ્યા. સાહેબે કીધું કે મારે વાત કરવી છે.
ના ના, સ્વાભાવિક છે કે આ તમારી રજૂઆત અમે સરકારમાં મોકલી શકીએ એટલે વિદ્યાર્થીઓ અને વાલીઓની વ્યથા છે એ આ સાબિત થાય અને અમને આ રજૂઆત કરવા માટેનું બળ મળે
છે છે
તમારા ક્ષેત્રના પ્રતિનિધિ છો તો આટલા તમારે.
એટલા માટે. ના ના, બરોબર, આવ્યા એ સારું કર્યું એમ.
હા.
એટલે જ કહું છું, અમે તમારી જે વ્યથા છે એ બધી અમે સરકારમાં પહોંચાડી શકીએ.
વ્યથા એટલે બાળકોના ભવિષ્યનો જ આખો સવાલ છે, એના ઉપર જ છે બધું આ.
ના, એ તો
બબે ત્રણ ત્રણ વર્ષથી મહેનત કરતા હોય, માર્ક લે હોય, છતાંય ન મળે તો પછી.
ના ના, બરોબર.
ને સર, કે આપણે હવે એવી રજૂઆત કરી કે હવે આ ફી વધારો ઈ કમસે કમ પાંચ વર્ષ લગી ન થાય એમ. નકર તો આ નકર તો આ વર્ષે પાછું ખેંચી લેશે, વળી આવતા વર્ષે કરશે. બે વર્ષે ઈ જ કર્યું હતું, બે વર્ષે વળી પાછું ખેંચી લીધું, આ વખતે કર્યું, વળી આ વખતે પાછું ખેંચી લેશે, વળી આવતા વર્ષે કરશે એમ.
એમાં
એટલે પાંચ વર્ષ લગીનું હોય.
તમને બધાને ખબર છે કે જીઆરએમએસસી સરકારની સંસ્થા છે. આ કોલેજો ચલાવવા માટે, તમને ભણાવવા માટેના ખર્ચા ઉત્તરોત્તર વધતા જ હોય છે. પણ આ મોટો વધારાના બદલે કદાચ અત્યારે જે ફી છે પાંચ ટકા દસ ટકા વધારો કરે, બે વર્ષ પછી કરે, આવું કરે તો બધાને પરવડે. એકી સાથે જો આટલો મોટો વધારો કરી દઈએ તો પોસાય નહીં અને બજેટ ખોરવાઈ જાય. એવું આમાં આપણે બધાય સ્વીકારીએ છીએ, અમે પણ સ્વીકારીએ છીએ. બરોબર, વધારો કરવાનો હોય સરકારને તો નોર્મલ કરે એમ. એટલે બે ત્રણ માનો કે અત્યારે જે આઠના સત્તર કર્યા હોય તો એ પાંચ વર્ષે દસ વર્ષે થાય તો બધાને પરવડે એમ, સમજી ગયા? છતાંય તમારી ચિંતા ખૂબ જ સરકારમાં મોકલશું અને પરિણામ આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે તમારા બધાનો સહયોગ છે, તમારા બધાના સરકાર ઉપર સરકાર ઉપર આશીર્વાદ છે.
અને બીજી એક નમ્ર વિનંતી,
અને ખાસ કરી ગુજરાતના મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રી ભૂપેન્દ્રભાઈ ઋષિકેશભાઈ પટેલનો એમને બધાને ખૂબ જ સહકાર આપો છો, એટલે અમે ભારપૂર્વક રજૂઆત કરી આ વધારો પાછો ખેંચાવશે. બરોબર?
બીજું એવું કહેવાનું કે મેડિકલ ક્ષેત્ર એવું છે કે જેના હારે સંપૂર્ણ દેશ સંકળાયેલો છે, તો બધાએ થોડું ધ્યાન આપવું જોઈએ અને એની ગંભીરતાને સમજવું જોઈએ.
હમ મગનભાઈ કરો કરો.
કારણ કે આજે જે આ ડોનેશન વાળા ડોનેશન આપીને જે વિદ્યાર્થીઓ આવશે, સત્તર લાખમાં સારા વિદ્યાર્થીઓ કે જે લાયક છે, જે હોશિયાર છે, એ તો નહીં આવી શકે. જરૂરી નથી કે બધાના મમ્મી પપ્પાને પરવડતું હોય. તો એવા ડોક્ટરો જ્યારે પાંચ વર્ષ પછી ડોક્ટર થઈને બહાર નીકળશે ત્યારે આખા દેશ માટે બહુ ગંભીર વિષય હશે.
સાચી વાત છે.
તમારા બધાય ફી વધારા પાછા ખેંચો મુદ્દા બધાય મને મળી ગયા છે, તમને પૂરેપૂરો હું મદદરૂપ થઈશ. પછી કરે આવું કરે તો બધાને પરવડે. એકી સાથે જો આટલો મોટો વધારો કરી દઈએ તો પોસાય નહીં અને બજેટ ખોરવાઈ જાય, એવું આમાં આપણે બધાય સ્વીકારીએ છીએ, અમે પણ સ્વીકારીએ છીએ. બરોબર, વધારો કરવાનો હોય સરકારને તો નોર્મલ કરે એમ. એટલે બે ત્રણ માનો કે અત્યારે જે આઠના સત્તર કર્યા હોય તો એ પાંચ વર્ષ દસ વર્ષ થાય તો બધાને પરવડે, સમજી ગયા. છતાંય તમારી ચિંતા ખૂબ જ સરકારમાં મોકલશો અને પરિણામ આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે તમારા બધાનો સહયોગ છે, તમારા બધાના સરકાર ઉપર સરકાર ઉપર આશીર્વાદ છે.
અને બીજી એક નમ્ર વિનંતી,
અને ખાસ કરી ગુજરાતના મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રી ભૂપેન્દ્રભાઈ ઋષિકેશભાઈ પટેલને એમને બધાને ખૂબ જ સહકાર આપો છો, એટલે અમે ભારપૂર્વક રજૂઆત કરી આ બધા.
કોલ કરીને થોડીક રજૂઆત કરજો.
બીજું એવું કહેવાનું કે મેડિકલ ક્ષેત્ર એવું છે કે જેના હારે સંપૂર્ણ દેશ સંકળાયેલો છે, તો બધાએ થોડું ધ્યાન આપવું જોઈએ અને એની ગંભીરતાને સમજવું જોઈએ.
હમ મગનભાઈ કરું ફોન.
કારણ કે આજે જે આવા ડોનેશનવાળા ડોનેશન આપીને જે વિદ્યાર્થીઓ આવશે, સત્તર લાખમાં સારા વિદ્યાર્થીઓ કે જે લાયક છે, જે હોશિયાર છે, એ તો નહીં આવી શકે. જરૂરી નથી કે બધાયના મમ્મી પપ્પાને પરવડતું હોય. તો એવા ડૉક્ટરો જ્યારે પાંચ વર્ષ પછી ડૉક્ટર થઈને બહાર નીકળશે ત્યારે આખા દેશ માટે બહુ ગંભીર વિષય હશે.
સાચી વાત છે બધા.